વાયરલ વિડીયો અંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની પ્રતિક્રિયા સામે આવી. કહ્યું હતું કે હું દિલ્હીથી વડોદરા એરપોર્ટ પર આવી હતી ત્યારે મને આ ઘટનાની જાણ થઈ હતી. વાયરલ વિડીયો અંગે વડોદરાના સાંસદ રંજનબેન ભટ્ટની પ્રતિક્રિયા સામે આવી હતી અને જણાવ્યું હતું કે તેઓ દિલ્હીથી વડોદરા આવ્યા ત્યારે એરપોર્ટ પર ઘટના અંગે જાણ થઈ હતી અને જણાવ્યું હતું કે સેવા કરવું તેમને મોંઘું પડ્યું છે. કાર ચાલક કુશ પટેલ તેમની સોસાયટીમાં રહે છે અને ઓળખીતો છે. સાથે ઘરમાં તેની બહેનના લગ્ન હતા અને તેને કન્યાદાન કરવાનું હતું, જેથી તેઓ પોલીસ મથકે દોડી ગયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કુશ અને તેની બહેન સહિતના સગાઓ લગ્નના તેઓ ફોટોશૂટ માટે પેલેસમાં જઈ રહ્યા હતા ત્યારે રવિવારે અકસ્માતની ઘટના બની હતી, જેમાં કુશની કારની અડફેટે બે વિદ્યાર્થીઓ આવ્યા હતા. જોકે નવાઈની વાત એ હતી કે ઇજાગ્રસ્ત બંને વિદ્યાર્થીઓ રોંગ સાઈડ હતા અને લાયસન્સ પણ નહોતું અને એક્ટિવા પણ તેઓની નહોતી, જેથી મામલો વધુ ગંભીર ન થાય અને સામસામે ફરિયાદ ન થાય અને બંનેને મુશ્કેલી ન પડે તેવા પ્રયાસ સાથે સાંસદ પોલીસ મથકે દોડી આવ્યા હોવાનું બહાર આવ્યું છે. સાથે તેઓ પાડોશી ધર્મ નિભાવવા ગયા હોવાનું જણાવ્યું હતું અને ઈજાગ્રસ્ત બંને વિદ્યાર્થીઓનું પણ ભવિષ્ય ન બગડે અને તેમના સામે ફરિયાદ ન થાય તેવો પ્રયાસ પણ સાંસદે કર્યો હતો. સાથે સાંસદે સ્પષ્ટતા કરતા જણાવ્યું હતું કે હું કોઈ આરોપીને બચાવવા નહોતી ગઈ, કારણ કે કુશ પર એફઆઈઆર થઈ ચૂકી હતી, જેથી તેમને પોલીસ પર કોઈપણ જાતનું દબાણ નહોતું કર્યું કે દાદાગીરી નહોતી કરી. સાથે મારો એવો કોઈ ભાવ નહોતો કે હું કંઈ ખોટું કરું, હું હંમેશા લોકોની મદદ કરું છું. સાથે જણાવ્યું હતું કે તેમને પોલીસ સ્ટેશન જઈને કુશને છોડાવ્યો નહોતો, તે કાયદા મુજબ જામીન પર છૂટ્યો છે. જો કે વિડીયો વાયરલ કરનાર સામે કોઈ જ કાર્યવાહી તેમના દ્વારા નહીં કરવામાં આવે તેવું સ્પષ્ટ સાંસદે જણાવ્યું હતું. Reporter Rahul Rajput, YNN news, Vadodara.
અચ્છા બેન, સેવા કરવું ભારે પડી ગયું?
હા, બિલકુલ. સેવા કરવું, હું એવું માનું છું કે જે કંઈ થયું એ મેં મારું કામ કર્યું. નેગેટિવ સ્વભાવ નથી કે નેગેટિવ કામ કરવાનું હું કરતી નથી. જે દીકરાએ કુશ છે એની ગાડીમાં એ પોતે જઈ રહ્યો હતો, સિગ્નલ ખુલ્લું હતું એટલે એ એની રીતે બરાબર જઈ રહ્યો હતો. જે બંને ફિઝિયો ડૉક્ટર વિદ્યાર્થીઓને વાગ્યું એ પોતે રોંગ સાઈડ હતા, સિગ્નલ બંધ હતું, એમનું પોતાનું એક્ટિવા નહોતું, એમનું પોતાનું લાઇસન્સ પણ નહોતું. છતાં પણ મને એવું હતું કે કુશ પર તો એફઆઈઆર ઓલરેડી થઈ ગયેલી હતી, એટલે એને બચાવવાનો તો કોઈ હતો નહીં વિષય. કુશ મારી બાજુમાં રહે, અને એને બહેનના લગ્ન કન્યાદાન એ દીકરાએ કરવાનું હતું અને એ પોતે ગાડીમાં એ દીકરીને લઈને પેલેસમાં ફોટો પડાવવા જઈ રહ્યા હતા. આગળની ગાડીમાં દીકરી બેઠેલી હતી, તો એના કન્યાદાન માટે એણે જવાનું હતું. અને હું જેવી દિલ્હીથી આવી અને એરપોર્ટ પર ઉતરી અને કુશના ફાધરે અને સોસાયટીએ ફોન કર્યો કે બેન, આવી ઘટના બની છે. એટલે કુશને છોડાવવો હોત તો હું ઘરેથી ફોન કરી લેત ને છૂટી જાત, પણ જે સમગ્ર ઘટનાની મને જે જાણ થઈ એ પ્રમાણે કુશને તો એફઆઈઆર હતી એટલે એના પર તો ગુનો ઓલરેડી દાખલ થઈ ગયેલો હતો, એટલે એણે તો એ પ્રોસિજરમાંથી બહાર નીકળવાનું જ હતું. એટલે પોલીસ ફતેગંજ પોલીસ સ્ટેશને પોતે પોલીસની જે કાર્યવાહી હોય એ કાર્યવાહી સાથે કરીને એને જામીન પર છોડ્યો છે. વિડીયોમાં જે બતાવવામાં આવે છે કે હું મારી ગાડીમાં બેસાડીને લઈ ગઈ, હું મારી ગાડીમાં બેસાડીને લાવી જ નથી. મારી સાથે મારો પોતો પણ છે, આપ જુઓ છો, એ મને એરપોર્ટ પર લેવા આવ્યો હતો. અમે મારી ગાડીમાં હું આવી રહી છે, પોલીસ એને સયાજી હોસ્પિટલમાં જે મેડિકલ ચેકઅપ કરાવવાનું હોય એ ચેકઅપ કરાવવા પોલીસની ગાડીમાં એને લઈ જતી હતી. એટલે હું તો આ જે દીકરો છે તો સોસાયટીવાળા પોતે આ વિદ્યાર્થી મિત્રો જેને વાગ્યું છે એના પર પણ કંઈ કોઈ કેસ ના કરી દે, એટલે હું સમજાવવાની ભૂમિકાથી હું એ લોકો પાસે ગઈ હતી. અને એવું પણ નથી કે હું કુશને છોડાવીને આવતી રહી અને પેલા છોકરાઓને મળી નથી. હું એ વિદ્યાર્થી જે ટોળું હતું એમને હું મળી, એમની સાથે મેં વાતચીત બી કરી. એ લોકો ચોક્કસ વિડીયો ઉતાર્યો. એ લોકોએ પોલીસ સ્ટેશનમાં જઈને, હું નહોતી ગઈ એ પહેલાં પણ પોલીસની કાર્યવાહીનો પણ વિડીયો એ લોકો ઉતારતા હતા, જે આ બહુ મોટો ગુનો કહેવાય. તો આ બધી કાર્યવાહી આ લોકોએ કરી અને મને હતું કે હું પોલીસને આ છોકરાઓને પણ કંઈ ન થાય, જે આ કુશના પેરેન્ટ્સ અને જે સોસાયટીવાળા છે, કેમ કે જે વિદ્યાર્થીઓ ભણતા હતા એને વાગ્યું, રોંગ સાઈડ ગયા એટલે ટ્રાફિકના નિયમનું તો ઉલ્લંઘન છોકરાઓએ કર્યું છે, કુશે નહોતું કર્યું. પણ હા, કુશની ગાડી સાથે આ બંને દીકરાઓ અથડાયા હતા, જેનાથી દીકરાઓને વાગ્યું. કુશની ભૂલ છે, મેં એવું પણ કીધું કે તારી ભૂલ છે, તારાથી વાગ્યું, ભલે આ લોકો રોંગ સાઈડ હતા, વાગ્યું તારાથી, તું ગાડી પર હતો એટલે તારે એમને હોસ્પિટલ લઈ જવાના હતા. જે પણ નાનો હતો એટલે એ પણ ગભરાઈ ગયો હતો અને એ ત્યાંથી નીકળી ગયો. પણ હું પણ કંઈ જે ગઈ તો સ્વાભાવિક છે, સાંસદ તરીકે નહોતી ગઈ, મારા પડોશી હોય અને પડોશીની રીતે પણ મારે એમની સાથે રહેવું પડે, તો એ છોડાવવા માટે પણ નહોતી ગઈ. પોલીસે એની બિલકુલ કાર્યવાહી કરી છે અને જે પોલીસની કાર્યવાહીમાં જે રીતે એણે કરીને જામીન આપવાના હોય એ રીતના આપ્યા છે. દીકરીને કન્યાદાન કરવાનું, તો કન્યાદાન કરવા માટે એને મોકલ્યો હતો. તો આ બાજુ આ દીકરાઓએ જે પોતે પણ ભૂલ કરી, એમને વાગ્યું છે પણ પોતે ભૂલ કરી, એના ભણવામાં પણ એમને આગળ જતાં તકલીફ ન પડે, તો કુશના પપ્પા લોકો કે એ લોકો પણ આમની ઉપર એફઆઈઆર ન કરે ને એમને તકલીફ ન પડે, તો બંનેની વચ્ચે મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ આ બાજુ.
Subscribe now and press the bell icon. Never miss an update.